વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 8માં સ્વ અધ્યયન પોથીમાં ભાગ 4 આપેલ છે. તેમાં samaajik vigyan વિષયમાં પાઠ 4 અંગ્રેજ સમયના શહેરો, ગૃહ ઉદ્યોગો અને ઉદ્યોગો પાઠ આપેલ છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. પ્રશ્ન 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને ખાનામાં લખો. 17મી સદીમાં સુરતમાં નીચે પૈકી કઈ યુરોપિયન કંપનીના ગોદામ અને કારખાનાઓ ન હતા? જવાબ આવશે બી, ડેનિશ. તમારે ફોર્ટ સેન્ટ જ્યોર્જ કિલ્લાની મુલાકાત લેવી છે તો તમે કયા શહેરમાં જશો? જવાબ આવશે સી, ચેન્નઈ. નવી દિલ્હીનું નિર્માણ કાર્ય કરવા તેની ડિઝાઇનની કામગીરી કોને સોંપવામાં આવી હતી? જવાબ આવશે એ અને બી, એટલે કે લુટિયન્સ અને હર્બર્ટ બેકર. એ અને બી બંનેને આપી હતી, એટલે જવાબ આવશે સી. 4. આધુનિક ભારતના સર્જક તરીકે કોને ઓળખવામાં આવે છે? જવાબ આવશે સી, ડેલહાઉસી. ભારતમાં બનતા સુતરાઉ કાપડ વિશે નીચે પૈકી કયું વિધાન લાગુ પડતું નથી? જવાબ આવશે સી, તેઓ કાપડ તૈયાર કરવા મશીનોનો ઉપયોગ કરતા હતા. નીચે આપેલ પૈકી કઈ ઇમારત દિલ્હી સ્થિત નથી? તો જવાબ આવશે B, Indian Institute of Science. ભારતમાં સ્વદેશી આંદોલનો દરમિયાન કયા ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું? જવાબ આવશે ડી, આપેલ તમામ. ભારતીય કારીગરો દ્વારા બનાવેલ કઈ સાડીઓ ખૂબ જ જાણીતી હતી? જવાબ આવશે ડી, એ અને બી બંને. ભારતીય બનાવટમાં કયા કપડાં અમીરોની ઓળખ ગણાતા હતા? જવાબ આવશે સી, એ અને બી બંને. વર્તમાન રાષ્ટ્રપતિ ભવન પહેલાં કયા નામે ઓળખાતું હતું? જવાબ આવશે એ, વાઇસરોય હાઉસ. નીચે આપેલ પૈકી કયો ઉદ્યોગ ભારતનો પરંપરાગત ઉદ્યોગ કહી શકાય નહીં? જવાબ આવશે બી, કાગળ ઉદ્યોગ. ભારતમાં કાપડની મિલ સૌપ્રથમ ક્યાં શરૂ થઈ હતી? સી, મુંબઈ. ભાતીગળ ભાતવાળી સાડીઓની કિનારી બનાવવા માટેના મહત્વના બે કેન્દ્રો કયા હતા? બી, સોલાપુર, મદુરાઈ. ડેલહાઉસી સમયમાં તારની શરૂઆત ક્યાં થઈ હતી? જવાબ આવશે સી, એ અને બી બંને. પ્રથમ વિશ્વયુદ્ધ બાદ ભારતમાં નીચે પૈકી કયા ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું હતું? સી, કાપડ ઉદ્યોગ. નીચે આપેલ પૈકી કઈ જોડ યોગ્ય નથી? ડી, દિલ્હીના ડિઝાઇનર જ્યોર્જ ચાર્લ્સ.
પ્રશ્ન 2 એ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. આજનું મુંબઈ શહેર પહેલાં એક ખાલી જગ્યા હતું. જવાબ આવશે ટાપુ. અંગ્રેજોએ ખાલી જગ્યા પાસેથી દિલ્હી જીતી લીધું હતું. જવાબ આવશે મરાઠાઓ. અંગ્રેજોના આગમન પહેલાં ભારતના ખાલી જગ્યા ઉદ્યોગોનો સુવર્ણ યુગ હતો. જવાબ આવશે ગૃહ. જમશેદજી તાતાએ હાલમાં ખાલી જગ્યામાં લોખંડનું સૌપ્રથમ કારખાનું સ્થાપ્યું હતું. જવાબ આવશે જમશેદપુર. અનેક ગૃહ ઉદ્યોગોના કારણે ભારતની ખાલી જગ્યા મજબૂત હતી. જવાબ આવશે ગ્રામ્ય અર્થવ્યવસ્થા. પ્રશ્ન 2 બી, મને ઓળખો, હું કોણ છું? મેં મુંબઈ બંદર બ્રિટનના સમ્રાટ પાસેથી ભાડે લીધું હતું. જવાબ આવશે ઈસ્ટ ઇન્ડિયા કંપની. હું આઝાદ ભારતનું ખૂબસૂરત મહાનગર અને રાજધાની છું. જવાબ આવશે દિલ્હી. મેં ભારતમાં તાર ટપાલ વ્યવસ્થા શરૂઆત કરાવી હતી. જવાબ આવશે ડેલહાઉસી. મને ભારતનું માન્ચેસ્ટર ગણવામાં આવતું હતું. જવાબ આવશે અમદાવાદ. પ્રશ્ન 2 સી, ખોટા શબ્દો પર ચેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. તેમાં 1, પ્રાચીન સમયમાં દિલ્હી અથવા મુંબઈ સલ્તનત અને મુઘલ શાસનની રાજધાની હતી. તો અહીં મુંબઈ ખોટું છે એટલે એના ઉપર ચેકો મારીશું. મુઘલ યુગમાં સુરત અથવા તો ગોવા પશ્ચિમ ભારતનું મહત્ત્વનું વાણિજ્યિક બંદર હતું. તો સુરત સાચું છે એટલે ગોવા ઉપર ચેકો મારીશું. રેલવેની સ્થાપના બાદ દિલ્હી અથવા ચેન્નઈ કિલ્લાની બહાર વિસ્તરવા લાગ્યું. તો ચેન્નઈ ખોટું છે એટલે એના ઉપર ચેકો મારીશું. પ્રથમ અથવા દ્વિતીય વિશ્વયુદ્ધના દબાણને કારણે ભારતમાં ઔદ્યોગિક વિકાસને વેગ મળ્યો. તો દ્વિતીય ખોટું છે એટલે તેના ઉપર ચેકો મારીશું. પ્રાચીન લોખંડના ઉદ્યોગમાં લોખંડને પીગળવા માટે કોલસા અથવા બરફની જરૂર પડતી. તો બરફ ખોટું છે એટલે એના ઉપર ચેકો મારીશું. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે સાચા જે વાક્યો છે તે તમારે નીચે લખવાના છે. પ્રશ્ન 3 એ, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. સુરત શહેરની ઐતિહાસિક વિગતો આપો. જવાબ: સુરત શહેરનો ઇતિહાસ વૈવિધ્યપૂર્ણ, રસિક અને રોમાંચક છે. પ્રાચીન સમયમાં સુરત મહત્વનું ઔદ્યોગિક અને વાણિજ્ય કેન્દ્ર હતું. 2. અંગ્રેજોએ વેપારી મથકો તરીકે કયા કયા શહેરનો વિકાસ કર્યો હતો? જવાબ: અંગ્રેજોએ વેપારી મથકો તરીકે મુંબઈ, મદ્રાસ અને કલકત્તાનો વિકાસ કર્યો હતો. 3. સુરતમાં કઈ કઈ યુરોપિયન પ્રજાએ ગોદામો સ્થાપ્યા હતા? જવાબ: સુરતમાં ફિરંગીઓ, ડચ અને અંગ્રેજોના ગોદામો સ્થાપ્યા હતા. 4. નવી દિલ્હીમાં કઈ કઈ યાદગાર ઇમારતોનું નિર્માણ કરવામાં આવ્યું? જવાબ: નવી દિલ્હીમાં વાઇસરોય હાઉસ, રાજપથ માર્ગ, સરકારી વહીવટી ઇમારતો, સચિવાલય જેવી યાદગાર ઇમારતોનું નિર્માણ કરવામાં આવ્યું.
5. અંગ્રેજોના આગમન પહેલાં ભારતમાં કયા કયા ઉદ્યોગોનો વિકાસ મોટા પાયે થયો હતો? જવાબ: અંગ્રેજોના આગમન પહેલાં ભારતમાં ટાંકાની મલમલ, જરીકામ, રંગકામ, પિંજણકામ વગેરે ગૃહ ઉદ્યોગોનો મોટા પાયે વિકાસ થયો હતો. 6. 19મી સદીના અંત ભાગમાં ભારતમાં કયા કયા ઉદ્યોગોનો વિકાસ થવા લાગ્યો હતો? જવાબ: 19મી સદીના અંત ભાગમાં ભારતમાં શણ, સુતરાઉ કાપડ, લોખંડ પોલાદ, કાગળ, રસાયણ, ચામડા કમાવાના અને જહાજ બાંધવાના જેવા ઉદ્યોગોનો વિકાસ મોટા પાયે થયો હતો. 7. ગુજરાતમાં કાપડની મિલ સૌપ્રથમ કોણે શરૂ કરી હતી? જવાબ: ગુજરાતમાં અમદાવાદમાં રણછોડલાલ છોટાલાલે ઈસવીસન 1861માં મે માસની 30 તારીખે સૌપ્રથમ કાપડની મિલ શરૂ કરી હતી. 8. ગાંધીજીના આગમન બાદ ભારતમાં કયા કયા ગૃહ ઉદ્યોગો અને અન્ય ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું? જવાબ: ભારતમાં સ્વદેશી આંદોલનો શરૂ થતાં ભારતમાં ગ્રામ્ય ઉદ્યોગ, હાથકાંતણ, હાથવણાટ ઉદ્યોગ અને હુન્નર ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું. 9. ભારતમાં લોખંડ પોલાદના કારખાના ક્યાં ક્યાં શરૂ થયા? જવાબ: ભારતમાં જમશેદપુરમાં લોખંડ પોલાદનું કારખાનું સ્થપાયા પછી ભારતમાં કુલકી, બુરહાનપુર, ભદ્રાવતી વગેરે સ્થળોએ લોખંડ પોલાદના કારખાના સ્થપાયા. પ્રશ્ન 3 બી, યોગ્ય જોડકા જોડો. વિભાગ અ અને અહીં ઉત્તર લખવાના છે અને વિભાગ બ આપેલ છે. મુંબઈ, તો જવાબ આવશે આજનું સૌથી મોટું ઔદ્યોગિક વાણિજ્ય કેન્દ્ર છે, એટલે અહીં જવાબમાં સી લખીશું. સુરત, તો જવાબ આવશે ડી, અંગ્રેજોએ પોતાની પહેલી કોઠી સ્થાપી. ચેન્નઈ, જવાબ આવશે ફોર્ટ સેન્ટ જ્યોર્જ આવેલ છે એટલે એ જવાબ આવશે. કોલકાતા, ફોર્ટ વિલિયમ આવેલ છે એટલે એ આવશે. અને બેંગ્લોર, તો ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ ત્યાં આવેલું છે એટલે બી આવશે જવાબમાં. પ્રશ્ન 4 એ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. વાણિજ્યિક કેન્દ્ર. જવાબ: વાણિજ્યિક કેન્દ્ર એટલે વેપારનું મહત્વનું કેન્દ્ર, જેમાં ચીજવસ્તુઓ અને સેવાઓનો ક્રય અને વિક્રયની પ્રવૃત્તિ અને તેમાં મદદ થતી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. 2. ગૃહ ઉદ્યોગ. ગૃહ ઉદ્યોગ કોઈ કુટુંબ અથવા કોઈ પેઢી દર પેઢી કોઈ ચોક્કસ ચીજવસ્તુનું ઉત્પાદન કરે છે. આમાં વસ્તુઓ મોટાભાગે ઘરમાં જ બનતી હોવાથી કારખાનામાં વધારે જમીનની જરૂર રહેતી નથી. 3. પરંપરાગત ઉદ્યોગો. જવાબ: જે ઉદ્યોગો કોઈ કોમ કે કુટુંબ પેઢી દર પેઢી ચલાવી રહ્યા છે તેને પરંપરાગત ઉદ્યોગ કહેવાય છે. જેમ કે સુતરાઉ કાપડ, શિલ્પકલા, ધાતુકલા એ આપણા પરંપરાગત ઉદ્યોગ છે.
પ્રશ્ન 4 બી, ઐતિહાસિક કારણ આપો. 1. અંગ્રેજોના આગમન બાદ ભારતના ઉદ્યોગો પડી ભાગ્યા કારણ કે? જવાબ: ઇંગ્લેન્ડના આધુનિક કારખાનાઓના વિકાસના કારણે ગૃહ ઉદ્યોગની પડતી શરૂ થઈ. ઇંગ્લેન્ડના ઉદ્યોગોના વિકાસ માટે અંગ્રેજોએ ભારતમાં વધુને વધુ પ્રદેશો ઉપર શાસન સ્થાપવા માંગતા હતા. ભારતમાં સસ્તા ભાવે ખરીદેલો કાચો માલ યુરોપ, ઇંગ્લેન્ડમાં વધુ ભાવથી વેચીને મોટો નફો મળતો હતો. આથી ભારતના ગૃહ ઉદ્યોગો પડી ભાંગ્યા. 2. ભારતમાં હાથવણાટનું કામ કરનારા કારીગરો બેરોજગાર બન્યા કારણ કે? જવાબ: અંગ્રેજ શાસન દરમિયાન કાપડ વણાટના કારીગરો અને કાપડ ઉદ્યોગને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ભારતીય બજારોમાં બ્રિટનનું કાપડ સસ્તા ભાવે વેચાતું હતું, જેના કારણે આધુનિક ટેકનોલોજીથી કાપડ શરૂ થતાં ભારતીય કારીગરો બેરોજગાર બન્યા હતા. પ્રશ્ન 5, મુદ્દાસર જવાબ આપો. તેમાં 1. અંગ્રેજોએ બનાવેલી ભારતની નવી રાજધાની વિશે ટૂંકમાં જણાવો. જવાબ: અંગ્રેજોએ દિલ્હીને તેમની ઓળખનું આધુનિક નગર બનાવવા માંગતા હતા. આથી દિલ્હીના કેટલાક જૂના બાંધકામો જેવા કે કિલ્લા, ઇમારતો, બગીચા, મસ્જિદો વગેરે તોડીને અંગ્રેજોએ તેમના સ્થાને સુરક્ષિત નગર બનાવ્યું. રેલવેની સ્થાપના બાદ દિલ્હી કિલ્લાની બહાર વિસ્તરવા લાગ્યું. જૂની દિલ્હીથી દક્ષિણમાં આવેલા રાયસીન પહાડી વિસ્તારમાં હાલની નવી દિલ્હીનું નિર્માણ શરૂ કર્યું. એડવર્ડ લ્યુટિસન અને હર્બર્ટ બેકરને નવી દિલ્હીની ડિઝાઇનની કામગીરી સોંપવામાં આવી હતી. 2. અંગ્રેજોના આગમન સમયે ભારતના ગૃહ ઉદ્યોગોની પરિસ્થિતિ શું હતી? જવાબ: અંગ્રેજોના આગમન સમયે ભારતમાં ગૃહ ઉદ્યોગોનો સુવર્ણકાળ ચાલતો હતો. ઢાકાની મલમલ, સુરતનું જરીકામ, રંગકામ, સાપકામ તેમજ બનારસની સાડીઓ, પાટણના પટોળા વગેરેના ગૃહ ઉદ્યોગોના મોટા પાયે વિકાસ થયેલો હતો. આપણા વણકરો સુતરાઉ કાપડનું પિંજણકામ, વણાટકામ અને રંગકામ જાતે જ કરતા હતા. તેઓ કેસુડાના વૃક્ષોના ફૂલોનો ઉપયોગ કરીને કાપડને રંગતા હતા. આ ઉપરાંત દેશમાં ધાતુશિલ્પ અને કાષ્ઠકલાના અનેક વસ્તુઓ પણ બનતી હતી. 3. અંગ્રેજોના આગમન સમયે ભારતના કાપડ ઉદ્યોગની સ્થિતિ વિશે જણાવો. જવાબ: અંગ્રેજોના આગમન સમયે વણકરો સુતરાઉ કાપડનું વણાટકામ, રંગકામ જાતે જ કરતા હતા. કેસુડાના વૃક્ષોનો ઉપયોગ કરીને તેઓ કપડાને રંગવાનું કામ કરતા હતા. તેઓ શાળ ઉપર કાપડ તૈયાર કરતા હતા. આ સમયે વણકર દ્વારા બનાવેલી બાંધણી, પટોળા જેવી સાડીઓ ખૂબ જ જાણીતી બની હતી. મલમલ અને પટોળા અમીરોની ઓળખ ગણાતા હતા.
4. ભારતમાં લોખંડ પોલાદના ઉદ્યોગના વિકાસનો તબક્કો જણાવો. જવાબ: પ્રથમ વિશ્વયુદ્ધના દબાણના કારણે ભારતમાં ઔદ્યોગિક વિકાસને વેગ મળ્યો. જમશેદજી તાતાએ સાકચીમાં લોખંડનું કારખાનું સ્થાપ્યું. આ કારખાનાની સ્થાપના થતાં જ ભારતમાં લોખંડ પોલાદ જેવા જ પાયાના ઉદ્યોગોની શરૂઆત થઈ. નવી પદ્ધતિથી લોખંડનું ઉત્પાદન થવાથી ભારતમાં ભઠ્ઠીઓમાં પીગાળીને બનાવવામાં આવતા લોખંડનો યુગ પૂરો થયો. પ્રવૃત્તિ: ભારતના આ રેખાંકિત નકશામાં નીચે આપેલા સ્થળોનો નિર્દેશ કરો. તો એ સ્થળ દર્શાવેલા છે દિલ્હી, અમદાવાદ, જમશેદપુર, મુંબઈ, ચેન્નઈ, બેંગ્લોર અને કલકત્તા. તો ભારતના નકશામાં દર્શાવવાના છે. તો મિત્રો, અહીં અમદાવાદ અહીં ગુજરાતમાં આવેલ છે એટલે અહીં આવશે. દિલ્હી, દિલ્હી અહીં આવશે. જમશેદપુર, જમશેદપુર અહીં આવશે. મુંબઈ, મુંબઈ અહીં આવશે. કોલકાતા, કોલકાતા અહીં પશ્ચિમ બંગાળમાં આવશે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે દર્શાવવાના રહેશે. તથા બેંગ્લોર અને ચેન્નઈ. તો અહીં બેંગ્લોર અહીં કર્ણાટકમાં આવશે અને ચેન્નઈ અહીં તમિલનાડુમાં આવશે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે આ રીતે દર્શાવવાના રહેશે. 2. તમારા જિલ્લામાં ચાલતા ઉદ્યોગોના નામની યાદી તૈયાર કરો. જવાબ: અમારા જિલ્લામાં લોખંડ ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ, ટાઇલ્સ ઉદ્યોગ, પથ્થર બનાવવાના ઉદ્યોગ, સાડીઓ બનાવવાના ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ, વણાટકામ વગેરે ચાલે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે ગુજરાતના કોઈપણ જિલ્લામાંથી હો તો તમારા જિલ્લામાં બીજા પણ કોઈ ઉદ્યોગો ચાલતા હોય તો તમે લખી શકો છો. જો વિદ્યાર્થી મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ના સ્વ અધ્યયન પોથીમાં બીજા વિષયના પણ પાઠના સોલ્યુશન મૂકેલા છે, તે તમે ચેનલમાં જોઈ શકો છો. Thank you.